મિત્રો, ક્યારેય વિચાર્યું છે કે 5 વર્ષ પછી તમારી જિંદગી કેવી હશે? શું તમારું પોતાનું ઘર હશે? શું તમારી કાર હશે? ચાલો આજે જાણી લઈએ 5 વર્ષ પછીના મોટા લક્ષ્યો. સૌથી પહેલું લક્ષ્ય, પોતાનું ઘર. ભલે નાનું હોય કે મોટું, પરંતુ પોતાનું એક છાપરું હોવું એ દરેકનું સૌથી મોટું સપનું હોય છે. જ્યારે આપણું પોતાનું ઘર હોય છે, ત્યારે સાચી સુરક્ષા અને સંતોષ મળે છે. બીજું લક્ષ્ય, પોતાની ગાડી. પોતાની ગાડી હોવાનો ગર્વ જુદો જ હોય છે. મહેનત અને સતત પ્રયત્નોથી આ સપનું ચોક્કસ 5 વર્ષમાં પૂરું થઈ શકે છે. ત્રીજું લક્ષ્ય, તમારા પાસે જીવનમાં જરૂરી પાંચ સાધનો હશે. જેમ કે મોબાઈલ, લેપટોપ, ઘરની આર્થિક સુવિધાજનક સાધનો અને ઘરની આર્થિક સ્થિરતા. ચોથું લક્ષ્ય, બધા જ સપના પૂરા થવા માંડશે. જ્યારે તમે સતત મહેનત, ઈમાનદારી અને ધીરજ રાખશો, ત્યારે એક પછી એક સપના સાકાર થવા લાગશે. અને સૌથી મોટું લક્ષ્ય, બહુ મોટું નામ થવું. લોકો તમારું નામ ગૌરવથી લે, માતા પિતા પર ગર્વ અનુભવાય અને સમાજમાં તમને સન્માન મળે, એ જ સાચી સફળતા છે. તો મિત્રો, આ પાંચ લક્ષ્યોને તમારું ધ્યેય બનાવો. આ 5 વર્ષ મહેનતથી અને વિશ્વાસથી તમારી જિંદગી બદલી નાખો. આવી જ પ્રેરણા માટે મારી ચેનલ ઝીદ ટુ વિનને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કારણ કે સપના નથી, જીદ કરો અને જીતી જાઓ. બાય.